નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ દસ ચાર બે હજાર પચીસ, વાર ગુરુવાર. આજે આપણે જાણવાના છીએ મોરબી માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તે પહેલાં અમારી આ કે કે માર્કેટ યાર્ડ ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, જેથી કરીને દરરોજના તાજા બજાર ભાવ જાણવા મળે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ આજના તાજા બજાર ભાવ. જીરું આડત્રીસોથી ચાર હજાર નવસો સત્યાવીસ રૂપિયા. રાયડો નવસો પચાસથી એક હજાર છપ્પન રૂપિયા. એરંડા અગિયારસોથી બારસો આઠ રૂપિયા. ચણા એક હજારથી એક હજાર એંસી રૂપિયા. મેથી આઠસો વીસથી આઠસો નેવું રૂપિયા. તુવેર અગિયારસોથી તેરસો બાસઠ રૂપિયા. ધાણા બારસોથી તેરસો ચાલીસ રૂપિયા. સોયાબીન સાતસો અઠ્ઠાવનથી સાતસો અઠ્ઠાવન રૂપિયા. બાજરી ચારસો છાસઠથી ચારસો અડસઠ રૂપિયા. તલ સફેદ પંદરસો પચીસથી અઢારસો પચીસ રૂપિયા. ઘઉં ટુકડા ચારસો સિત્તેરથી પાંચસો એંસી રૂપિયા. મગફળી ઝીણી આઠસો બાવીસથી એક હજાર ત્રીસ રૂપિયા. કપાસ બારસો પચાસથી ચૌદસો પચાસ રૂપિયા. મિત્રો, અમારી ચેનલ પર તમે નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ્સ અને સપોર્ટ જરૂર કરજો, જેથી કરીને દરરોજના તાજા બજાર ભાવ જાણવા મળે.